નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું દરેક મિત્રનું ગવર્મેન્ટ જોબ ડ્રીમના પ્લેટફોર્મમાં. તો પોલીસ રનિંગ છે એ આઠ તારીખથી ચાલુ થઈ ગયું છે મિત્રો. તો દરેક મિત્રો છે એ તૈયારી કરી રહ્યા છે અને મહેનત કરતા રહો દોસ્તો, તો જીત છે એ મળશે કાં તો જીતવાની રીત મળશે. તો મિત્રો, આપણે ચારથી પાંચ દિવસની અંદર એવું એનાલિસિસ કરેલું છે મિત્રો કે બસો ભાઈઓમાંથી મિનિમમ છે એ નેવુંથી સો કે એકસો દસની વચ્ચે છે એ પાસ થઈ રહ્યા છે મિત્રો. તો એવરેજ ગણી લઈએ અને મિત્રો, બહેનોમાં છે એ બસોમાંથી નેવુંથી સો કે એકસો દસ જેવી બહેનો છે એ પાસ થઈ રહી છે મિત્રો. તો પચાસ ટકા ભાઈઓ અને બહેનો છે એ પાસ થઈ રહ્યા છે. તો જુઓ મિત્રો, આપણે અગિયાર એક પચીસનું બે ત્રણ ગ્રાઉન્ડનું છે એ એનાલિસિસ જોઈએ તો ભરૂચ ગ્રાઉન્ડમાં છે એ ફર્સ્ટ રાઉન્ડમાં છે એ બસોમાંથી છે એ છ્યાસી પ્લસ પાસ થયા છે મિત્રો. સેકન્ડ રાઉન્ડમાં છે એ બસોમાંથી ચુમ્મોતેર પ્લસ પાસ થયા છે. તેવી જ રીતે આપણે રાજકોટ મવડી મહિલા ગ્રાઉન્ડમાં જોઈએ તો મિત્રો, તેમાં ફર્સ્ટ રાઉન્ડમાં છે એ બસોમાંથી એકસો સત્યાવીસ પ્લસ ગર્લ્સ પાસ થઈ છે, તો તે ખૂબ સારું રિઝલ્ટ છે. તો અને આગલા દિવસે દસ તારીખનું આપણે જોઈએ મિત્રો, તો એમાં બસોમાંથી સિત્તેર જેવી ગર્લ્સ છે એ પાસ થઈ હતી મિત્રો. અને હવે ત્યારબાદ છે એ ગાંધીનગર ગ્રાઉન્ડનું એનાલિસિસ જોઈએ તો મિત્રો, ફર્સ્ટ રાઉન્ડમાં છે એ બસોમાંથી અઠ્ઠાવન પ્લસ છે એ પાસ થયા હતા. સેકન્ડ રાઉન્ડમાં છે એ બસોમાંથી એકાણું પ્લસ ઉમેદવારો પાસ થયા હતા અને ત્યારબાદ થર્ડ રાઉન્ડમાં છે એ બસોમાંથી નેવું પ્લસ ઉમેદવારો પાસ થયા હતા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગ્રાઉન્ડનું એનાલિસિસ જોઈએ તો તેમાં પચાસથી પંચાવન ટકા ઉમેદવારો છે એ પાસ થઈ રહ્યા છે. અને હજી જે પણ મિત્રોને રનિંગ છે એ બાકી હોય તો તેવા મિત્રોએ છે એ મહેનત ચાલુ રાખવી મિત્રો. એક્ઝામ આ વખતે છે એ ગ્રાઉન્ડના માર્ક નથી, તો એક્ઝામ કોમ્પિટિશન છે એ વધારે જ રહેવાની છે મિત્રો. માટે પ્રિપેરેશન તો સારી જ કરવી પડશે મિત્રો. તો તમારે છે એ રનિંગ પૂરું થઈ ગયું હોય અને રનિંગમાં પાસ રનિંગ છે એ પાસ કરી લીધું હોય તો મિત્રો, હવે તમારે તૈયારીમાં લાગી જવાનું છે. એવું માનીને ચાલવાનું નથી કે હજી બેથી ત્રણ મંથ છે, બેથી ત્રણ મંથ પણ પૂરા થઈ જશે અને એક્ઝામ છે આવીને ઊભી રહેશે. તો મિત્રો, આ વખતે છે એ કોમ્પિટિશન ખૂબ જ રહેવાની છે મિત્રો. તો તમે સ્માર્ટ વર્ક સાથે છે એ તમારી મહેનત છે એ વધારી દો મિત્રો. વર્દી પહેરવાનું સ્વપ્ન છે એ તમારું સાકાર થશે. અને જે પણ મિત્રોએ હજી થોડા સેકન્ડો માટે છે એ રનિંગમાં રહી ગયા હોય અને તે લોકોએ છે એ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. તમારા માટે પણ બે હજાર પચીસમાં હમણાં જ ફરી પાછા છે એ ફોર્મ ભરાવાના ચાલુ થવાના છે. તો મિત્રો, તે તે લોકો પણ છે તેની મહેનત ચાલુ રાખે અને મહેનત કરતા રહેશો મિત્રો, તો તમારું સો ટકા છે એ સ્વપ્ન, વર્દી પહેરવાનું સ્વપ્ન છે એ સાકાર થશે મિત્રો. તો મિત્રો, હવે પોલીસ ભરતીને લઈને કંઈ પ્રશ્ન મૂંઝવતા હોય તો મિત્રો, કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું મિત્રો નવા વિડીયોમાં નવી અપડેટ માટે, ત્યાં નવી અપડેટ સાથે મિત્રો. તો ત્યાં સુધી આપણી ચેનલ સાથે જોડાયેલા રહો.